માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલે પોતાનો જન્મદિવસ જાગનાથ મહાદેવના દર્શન કરી ઉજવ્યો હતો. આજરોજ માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલનો જન્મદિવસ છે અને આ જન્મદિવસ યોગેશ પટેલે જાગનાથ મહાદેવના દર્શન કરી મંદિરમાં જ ઉજવ્યો હતો, જેમાં તેમના મિત્ર કાઉન્સિલરો, દંડક, ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય યોગેશ પટેલના હસ્તે કેક કાપી આ જન્મદિવસની ઉજવણી કરી હતી. ત્યારબાદ તમામે યોગેશ પટેલને શુભેચ્છા આપી હતી. આ પ્રસંગે ધારાસભ્ય યોગેશ પટેલે જણાવ્યું હતું કે અમે જે પણ કામ ઉપાડીએ છીએ તે ભગવાન શિવજી પાર પાડે છે.
ખાસ તો આજે મારો જન્મદિવસ બધા મારા શુભેચ્છકો બી સારી રીતે ઉજવે છે, પરંતુ આપણા દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહે પણ આજે એમને, આજે તો બજેટ છે ને હવારના પોરમાં જ મારી જોડે વાત કરી, હું બહુ ખુશ થયો. એટલે મેં કીધું આટલો બધા તો બિઝી છે ને હવામાં મારા જેવા માણસ ના. યોગેશભાઈ, આપણી ઉંમર કેટલી થઈ મને પૂછી, મેં મારી ઉંમર કહી, બહુ ખુશ થયા ને કે કામ કરતા રહો લોકોનું.
જય ભોલેની રીતે આજે તમે પ્રસાદી બી આપી છે, શું કહેશો?
બસ હવે તો કામગીરી તો લોકોની ચાલે છે ને ભગવાન અમે જે બી કામ ઉપાડીએ એ કામને શુભેચ્છા આપે ને શિવજી અમારા દરેક કામ પાર પાડે એવી ભગવાનને હું પ્રાર્થના કરું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.